હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા જ મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. અને પહેલાં હું તમને કહી દઉં કે આ બધા કપડાં હમણાં છે ને મેં વોર્ડરોબ થોડોક ક્લીન કર્યો, ઓર્ગેનાઇઝ કર્યો, તો આ કપડાં નીકળ્યા તો મેં પહેર્યા. ક્યારેક ક્યારેક શું થાય તો આપણા ઘરમાં એટલા બધા કપડાં હોય છે, એવી રીતે આપણે ડમ્પ કરી દીધા હોય કે આપણે મળતા નથી, પણ જ્યારે આપણે આખો વોર્ડરોબ ખોલીએ ત્યારે ખજાનો બહાર નીકળે છે. તો આ મારી સિરીઝનો ચોથો વિડીયો છે. I hope કે આખી જે સિરીઝ મેં બનાવી છે તમને સારી લાગશે અને જે આઈડિયા છે એ પણ તમને હેલ્પફુલ થતા હશે. તો પહેલાં બતાવી દઉં કે મારો હિન્દી ચેનલનો વિડીયો હું શૂટ કરતી હતી તો એની પાછળ કેટલી મહેનત હોય છે. ક્યારેક ક્યારેક શું થાય કે યુટ્યુબરના વિડીયો આપણે જોઈએ તો આપણને લાગે કે કાંઈ મહેનત જ નથી, બસ વિડીયો મોબાઈલ લીધો અને બસ વિડીયો બની ગયો, પણ એવું નથી, બહુ બધી મહેનત હોય છે. તો હું તમને પહેલાં બતાવું શું છે અને શું નહીં. આ બધું પહેલાં તો મેં આખા જે કબાટ હોય છે એમાંથી બધું કાઢ્યું અને પછી આ વિડીયો બનાવ્યો છે. આ બધા ઓર્ગેનાઇઝર છે. આપણા ઘરમાં કબાટ હોય નાના મોટા, તો એને કેવી રીતે આપણે ઓર્ગેનાઇઝ કરીએ જેથી કરીને સારો દેખાય, ઉપરથી કપડાં પણ આપણા સામે દેખાય, વિઝિબલ રહે અને ઉપરથી અરેન્જિંગ પણ લાગે, કપડાં સેગ્રીગેટ પણ રહે. તો બસ એ જ છે. પણ હવે આપણે આ ચેનલની વાત કરીએ તો આ બધું એક યુટ્યુબર તરીકે બહુ જરૂરી છે. આ બધું તો રોજ હોતું હોય છે, બસ વિડીયો બનાવી અને પછી બધું આ સંકેલવાનું હોય છે. તો વિડીયાની પાછળ બહુ બધી મહેનત હોય છે. પ્લીઝ તમે કોઈનો પણ યુટ્યુબનો વિડીયો યા ફેસબુકનો કોઈનો પણ વિડીયો જોવો તો વિડીયો લાઈક કરી દેજો. વિડીયો લાઈક કરવો એકદમ ફ્રીમાં છે, પણ એ જે વ્યક્તિ વિડીયો બનાવે છે ને બહુ બધી મહેનત લાગતી હોય છે. તો બસ એ છે. અને આજના જે કિચન અને હોમની ટિપ્સ છે એ હું તમારી સાથે જે પણ શેર કરું છું બહુ જ સરસ છે, એકદમ જોરદાર આઈડિયા છે જે તમે ક્યારેય નહીં જોયા હોય. ના ગ્લાસના જાર તો તમારા ઘરે પણ હોતા હશે. ક્યારેક આપણે ચટણી લઈએ, ક્યારેક ન્યુટેલા લઈએ, ક્યારેક અથાણું લઈએ, તો આ રીતના ડબ્બા ગ્લાસના આવતા હોય છે. ગ્લાસના હોવાને કારણે શું થાય કે એર ટાઈટ પણ રહે, તો કોઈ પણ મસાલા વગેરે ભરવા માટે પણ તમે યુઝ કરી શકો છો. પહેલાં સ્ટીકર વગેરે નીકાળી લેવાનું છે, જેથી કરીને કોઈને પણ ના લાગે કે આપણે બીજી વાર આનો યુઝ કરીએ છીએ. અને આવી રીતે તમે આખો સેટ પણ બનાવી શકો છો. ઓલરેડી મેં વિડીયો શેર કર્યા છે બહુ બધા સેટ બનાવીને. એવી જ રીતે અહીંયા જોઈ શકો છો, આ રીતનો મારો ઘરનું કોઈક જે છે સ્ટ્રક્ચર છે, તો ઉપર મારે જો ક્લીન કરવું હોય તો મારે નીચે કંઈક રાખવું પડે, કોઈ ચેર વગેરે કે એવું કંઈક, કે આ કોઈ લેડર સીડી વગેરે રાખવી પડે. તો અહીંયા એક ઉપાય સરસ મજાનો ઉપયોગી બતાવું છું. એક ટી શર્ટ કોઈ પણ કોટનનું લઈ લેવાનું છે, વાઇપર લઈ લેવાનું છે અને આવી રીતે ટી શર્ટને એની અંદર ફસાઈ દેવાનું છે, જેથી કરીને એક સરસ મજાનું આ રીતનું એ ક્રિએટ થઈ જશે. પછી અહીંયા ટી શર્ટ મોટું છે તો થોડું આપણે વાળી દેશું અને એ નીકળે નહીં એટલા માટે આપણે અહીંયા સેફ્ટી પિન ભરાઈ દેવાની છે બે સાઈડ અને નીચેની સાઈડ પણ આપણે એને અટેચ કરી લેવાની છે.
અને આવી રીતે તમે એને ભીનું કરીને પણ તમારા ઘરની ક્લિનિંગ કરી શકો છો. જે ઉપરની છત હોય છે ત્યાં આપણો હાથ પહોંચી નથી શકતો, તો ત્યાં પણ આ વાઇપરથી તમે ક્લીન કરી શકો છો. તેવી જ રીતે આ ત્રીજો આઈડિયા છે કે આવી રીતની જે જાર મેં તમને કીધી, તો આ પ્લાસ્ટિકની જાર છે.
इसी तरह ये मेरे पास एक सोल्ट का कंटेनर है, डिब्बा है, तो उसमें आप चाहो तो कलर कर सकते हो, फैब्रिक लगा सकते हो।
તો આમાં શું છે કે અહીંયા થોડું પિંક કલરનું જે સોલ્ટ લઈએ છીએ, મીઠું લઈએ છીએ હિમાલયાનું, એ આવે છે.
बहुत सारा आइडिया मैंने पहले से ही दे रखे हैं। तो इस तरह से आपको कोई भी डबल साइड टेप ले लेनी है। बहुत सारी मार्केट में अवेलेबल है, बहुत सारी पैटर्न में अवेलेबल है, कलर में अवेलेबल है।
તો એનો સ્ટીકર મેં કાઢી લીધું અને પછી હવે આ રીતે આપણે એને થોડું ડેકોરેટ કરીશું અને ફ્લાવરના જે પોટ હોય પોટના હિસાબથી આપણે યુઝ કરીશું.
इस तरह से रैंडमली आपको कट कर देना है और फिर स्टिकर निकाल के आपको स्टिक कर देना है।
અને આવી રીતે ડબલ સાઈડ ટેપ મારી પાસે છે, તો આ રીતના પીસીસ કરી અને આપણે એને સ્ટીક કરી દેવાના છે.
ब्रिक जैसी डिज़ाइन आपको क्रिएट कर लेनी है और फिर नीचे और ऊपर एक एक स्ट्राइप लगा देनी है। तो कुछ इस तरह से हो जाएगा।
પાછળ સ્ટીકર હોય છે જે કાઢી અને આપણે ખાલી એને ચોંટાડવાના જ હોય છે.
और अगले वीडियो में मैंने शेयर किया था इसी तरह का एक कंटेनर।
તો આપણું જે પ્લાસ્ટિકની જે જાર છે એકદમ બ્યુટીફુલ થઈ જશે અને સારા લુકમાં કન્વર્ટ થઈ જશે અને થોડો કલર પણ આપણે અહીંયા કરીશું, જેથી કરીને શું લાગે કે બહુ થોડો વિન્ટેજ લુક આનો આવે.
तो आपको यहाँ पर अभी हम थोड़ा सा इसका लुक चेंज करेंगे। तो मैंने क्या किया कि उसमें थोड़ा सा ब्लैक कलर कर दिया है और ब्लैक कलर के अलावा भी आप कोई कलर करना चाहते हो तो कर सकते हो। और ब्लैक कलर करने के बाद उसमें भी थोड़ा मैंने गोल्डन कलर का एक्रेलिक मेटालिक कलर का यूज़ किया है और थोड़ा सा इसमें गोल्डन कलर का टचअप दे दिया है।
તો પહેલાં મેં બ્લેક કલર કર્યો છે, પછી થોડોક ટચઅપ કરવા માટે ગોલ્ડન કલર ઉપર કરી લીધો છે. અને જે આપણી બેકાર નકામી જે પ્લાસ્ટિકની જાર આપણે જનરલી ફેંકી દેતા હોઈએ છીએ, એમાંથી એક સરસ મજાનો ફ્લાવર પોટ બનીને રેડી થઈ જશે.
और एज ए स्टोरेज कंटेनर के तरह या फिर आप फ्लावर वास की तरह या वैसे भी आप रख सकते हो।
તમારે ફ્લાવર પોટ ના બનાવવો હોય તો આમાં વસ્તુ પણ તમે કોઈ પણ ભરી શકો છો અને આવી 4-5 બરણીનો આવી રીતે તમે લુક ચેન્જ કરી અને આખો સેટ પણ બનાવી શકો છો.
और एक अच्छा सा आपका जो जार है उसका रीयूज़ भी हो जाएगा। और बहुत सारे इस तरह के कंटेनर है वो हमारे पास रहते ही है, उसको फेंकने के बजाय आप इस तरह से रीयूज़ कर सकते हैं।
તો અહીંયા મેં ગોલ્ડન કલર જે લીધો છે, એક્રિલિક કલર લીધો છે. પછી જે મારી પાસે જે ફેક ફ્લાવર પડ્યા હતા આર્ટિફિશિયલ, એ હું ઉપર લગાવી દઈશ.
और 5-6 जब जमा हो जाए तो एक ही मेथड से उसको कलर कर दो या फैब्रिक से कवर कर दो, तो क्या हो जाता है, एक अच्छा सा सेट बन के रेडी हो जाता है।
તો I hope કે આ ત્રણેય આઈડિયા તમને સારા લાગ્યા હશે. આના કરતાં પણ જોરદાર આઈડિયા મારી પૂરી ચેનલ પર છે, તો તમારા પ્લે લિસ્ટ પણ તમે ચેકઆઉટ કરી શકો છો અને આખી ચેનલ પણ તમે ચેકઆઉટ કરી શકો છો, જેથી કરીને તમને બહુ જ યુઝફુલ ને હેલ્પફુલ વિડીયા મળશે કે કેવી રીતે કોઈપણ પૈસાનો ખર્ચ કર્યા વગર ઘરને સજાવવું કે ઘરને ગોઠવવું.
और वो आप एक्स्ट्रा ग्रोसरी रखने में भी आप उसका यूज़ कर सकते हो।
તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.